ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે બે બાબત જોઈશું. એક છે એ પોલીસ ગ્રાઉન્ડ તમારું ક્યારે આવશે, ક્યારે શરૂ થશે, અને બીજી બાબત કે તમારે ગ્રાઉન્ડ થઈ જાય છે તો શું કરવું અને ગ્રાઉન્ડ હજી પણ નથી થતું તો શું કરવું. આ પોલીસ ભરતી એવી છે મિત્રો કે ખૂબ એટલે ખૂબ ઝડપથી ચાલી રહી છે અને દોડ છે. શારીરિક ગ્રાઉન્ડ માટે તમને સમય ખૂબ ઓછો આપ્યો છે, તો એના માટે હવે શું કરવું? સૌથી પહેલા જોઈએ કે પોલીસ ભરતી છે એનું ગ્રાઉન્ડ તમારે ક્યારે થશે? 2026 માં શરૂ. તો એમાં મિત્રો ચાર જે છે, 4 તારીખ, આમ તો ભરતી બોર્ડે આપણને કીધેલું છે જાન્યુઆરીના ત્રીજા વીકની અંદર પોલીસ ગ્રાઉન્ડ શરૂ થશે. એમાં આ 4 તારીખ ચર્ચામાં છે. કઈ કઈ? તો કે ભાઈ એક 15 જાન્યુઆરી, 18 જાન્યુઆરી, 19 જાન્યુઆરી અને 21 જાન્યુઆરી. આ 4 તારીખ ચર્ચામાં છે. એમાં સૌથી વધારે જો ચર્ચામાં હોય તો 15 જાન્યુઆરી અને એની પછી જો ચર્ચામાં હોય તો 18 જાન્યુઆરી. અહીંયા તમારું ગ્રાઉન્ડ શરૂ થઈ જશે. છેલ્લામાં છેલ્લી 21 જાન્યુઆરી, લગભગ 21 જાન્યુઆરી નહીં આવવા દે, 15 જાન્યુઆરી કા 18 જાન્યુઆરીએ તમારું ગ્રાઉન્ડ શરૂ થઈ ગયું હશે. સ્ટેપ બાય સ્ટેપ ચાલશે, બધા જાણો છો. પીએસઆઈ નું પ્રથમ આવશે, એમાં નાની ઉંમરવાળા પ્રથમ, પછી મોટી ઉંમરવાળા, પછી એનાથી મોટી ઉંમરવાળા હશે, પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ હશે, એની અંદર પણ એમ જ હશે, નાની ઉંમર, મોટી ઉંમર, એનાથી મોટી ઉંમર, એવી રીતે ચાલશે. અને પછી કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ જે છે, પીએસઆઈ નું ગ્રાઉન્ડ 3 4 કે વધીને 5 દિવસ, પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલનું 20 દિવસ ચાલે, 20 દિવસ આસપાસ. એટલે સમજી લો કે 15 તારીખે શરૂ કર્યું તો કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ છે એ જાન્યુઆરી મહિનો આખો જતો રહેશે અને ફેબ્રુઆરીની અંદર શરૂ થશે. ફેબ્રુઆરી માર્ચ અંદાજે લગભગ દોઢ મહિના જેવું તમારું ગ્રાઉન્ડ કોન્સ્ટેબલનું ચાલશે. હવે સમય ઓછો છે તમારે પ્રેક્ટિસ કરવા માટે, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ હજી ખૂબ જ ચિંતામાં છે કે ગ્રાઉન્ડ નહીં થાય તો શું કરશું. ધ્યાન આપો મિત્રો, ગ્રાઉન્ડ કઈ રીતે કરવું? ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, માત્ર જે મેં ટ્રીક તમને કીધી છે એની અંદર વિડીયો જુઓ, ટ્રીક જે કીધી છે માત્ર તમે 10-15 દિવસ ફોલો કરશો, ગ્રાઉન્ડ હજી પણ તમારાથી શક્ય છે, ગ્રાઉન્ડ થઈ જશે.
ગ્રાઉન્ડ થઈ જશે, પરફેક્ટ થઈ જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાઓ, ખોટા ખોટા બીજે તમે ફાફા ના મારો. જે વિદ્યાર્થીથી અત્યારે ગ્રાઉન્ડ થઈ જાય છે, 5 કિલોમીટરની અંદર ગ્રાઉન્ડ થઈ જાય છે, 5 કિલોમીટર 25 મિનિટની અંદર જેને ગ્રાઉન્ડ થઈ જાય છે, ખૂબ સારી બાબત છે. એની આસપાસ થઈ જાય છે, કદાચ 24 કે 24.5, 27 મિનિટ થઈ જાય છે ગ્રાઉન્ડમાં હાલની અંદર, એટલે 25 મિનિટની આસપાસ થાય છે ગ્રાઉન્ડ. ખૂબ સારી બાબત છે. હવે મગજને કંટ્રોલ રાખો, તમારી મહેનત પર વિશ્વાસ રાખો, આરામથી ગ્રાઉન્ડ તમારે થઈ જશે, કઈ ચિંતા કરવાની જરૂર નથી. બહેનો, એમને પણ 1600 મીટર 9.30 મિનિટ એમને આપવામાં આવે છે, તો 9.30ની મિનિટની આસપાસ તમારે સમય આવતો હોય તો ખૂબ સારી બાબત છે, તમારે પણ આરામથી ગ્રાઉન્ડ થઈ જશે. હવે ખોટા નવી નવી ટ્રીકમાં કોઈ પણ પડશો નહીં, નવી નવી ટ્રીક અજમાવા પડશો નહીં. નવી ટ્રીક અજમાવામાં પડશો તો પછી દુખાવા વધી જશે, પેન વધી જશે, જેથી કરીને દોડવાનું મન થશે નહીં. જેમને 25 મિનિટ કે 9.30 મિનિટ આસપાસ સમય થોડો ઘણો આવે છે, એ આરામથી શાંતિથી સમજી લો, તમારે ગ્રાઉન્ડ થઈ જશે. એટલે જે તમારી ટ્રીક છે એ જ પ્રમાણે તમારે હવે રનિંગ કરવાનું છે. માત્ર તમારે હવે પ્રેક્ટિસ બાકી રહી, ગ્રાઉન્ડ તમારથી થઈ જાય છે, માત્ર પ્રેક્ટિસ બાકી રહી. 15-20 દિવસ જે મળે એમાં પ્રેક્ટિસ કરી લો, આરામથી તમે પાસ થઈ જશો. ખૂબ સારી બાબત છે. જે 25 મિનિટની આસપાસ અને 9 મિનિટની આસપાસ, 9.5 મિનિટની આસપાસ જેને ગ્રાઉન્ડ બહેનોને થઈ જાય છે, ખૂબ સારી બાબત છે. જેમને ગ્રાઉન્ડ નથી થતું, આ લોકો માટે તો હજી ખૂબ સમય છે ભાઈ. મુંજાઈ જાવમાં, તમે અમથા મુંજાઈ ગયા છો, બરાબર? કોન્સ્ટેબલનું જેને ગ્રાઉન્ડ છે ને એના માટે તો હજી ઘણો બધો સમય છે, અને કોન્સ્ટેબલમાં મોટી ઉંમર છે એને તો હજી અઢળક સમય છે. ભલા માણસો, એના માટે તો હજી હું એમ કહું કે 50-60 દિવસ જેવો સમય છે તમારી આગળ. કેટલો? 50-60 દિવસ જેવો સમય છે, હજી વધારે પણ સમય છે કોન્સ્ટેબલ વાળાએ. એટલે કોન્સ્ટેબલ વાળાએ તો બીઓમાં અને માત્ર કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભર્યું છે એ બીઓમાં હજી માત્ર, આમ તો ચાલો કોન્સ્ટેબલ પીએસઆઈ છે એ પતે, એ જાન્યુઆરી મહિનાની અંદર આ પતે, અને માત્ર કોન્સ્ટેબલમાં તો 30 દિવસ આરામથી છે હજી ભાઈ તમારી પાસે. માત્ર કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું, હજી 30 દિવસ ઉપરનો સમય છે તમારી પાસે. બીઓમાં મહેનત કરી લો. નથી થતું, જેનાથી ગ્રાઉન્ડ નથી થતું, ચિંતા કરવાની જરૂર નથી.
ગ્રાઉન્ડ હજી તમારી નથી થતું, ચિંતા સહેજે કરવાની જરૂર નથી. તમારી ઉંમર નાની છે, તમે યંગ છો, તમારી કેપેસિટી વધારે હશે, મોટી ઉંમરના વિદ્યાર્થી કરતા કેપેસિટી વધારે હશે. ગ્રાઉન્ડ અત્યારથી શરૂ કરી દો, હજી ગ્રાઉન્ડ થઈ જાય. 30 દિવસ એટલે ઘણો બધો સમય છે ભલા માણસો, શું સમય નથી તમારી પાસે? તો આરામથી ગ્રાઉન્ડ થઈ જશે, બરાબર. એકેડેમી હાલની તો તમને પરિસ્થિતિ જો કહું તો એકેડેમી જેને જોઈન્ટ કરી લીધી છે તો એકેડેમી વાળા વિદ્યાર્થીઓથી પણ હજી ગ્રાઉન્ડ પૂર્ણ થતા નથી. તમે અમુક અમુકનું સાચું જે માહિતી આપતા હોય એમનું જોજો, હજી ઘણા બધા વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ નથી થતા. કપરી પરિસ્થિતિ છે, કારણ કે સમય ટૂંકો છે, ઓછો છે તમારા માટે. તો જેમને ગ્રાઉન્ડ હજી નથી થતા થોડું વધારે ધ્યાન આપો, ખાવા પીવામાં ધ્યાન આપો, કસરતમાં ધ્યાન આપો, આવા બધામાં ધ્યાન આપો તો હજુ આરામથી થઈ જશે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી, બી જવાની કોઈ જરૂર નથી, આરામથી ગ્રાઉન્ડ થઈ જશે, થઈ જશે ને થઈ જશે. અત્યારે હજી પણ માત્ર કોન્સ્ટેબલ વાળા આગળ તો હજી અઢળક સમય પડ્યો છે. પીએસઆઈ, પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ વાળા આગળ થોડો સમય ઓછો છે. અને જો એક તમને ખાસ ખબર છે, માત્ર પીએસઆઈ ની અંદર જેણે ફોર્મ ભર્યું હશે ને એને આમેય ચિંતા નહીં હોય, થવું હશે થશે, નકર કાંઈ નહીં. શું કામ ખબર છે? માત્ર પીએસઆઈ માં એણે જ ફોર્મ ભર્યું હશે કે જે અધર કઈ નોકરી કરતા હશે, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એસઆરપી આની અંદર નોકરી કરતા હશે, કોઈ ક્લાર્કની અંદર નોકરી કરતા હશે, એણે જ પીએસઆઈ ની અંદર ફોર્મ ભર્યું હશે. અને અમુક તો કે ભાઈ એને ઊંચો ગોલ હોય, જીપીએસસી ની તૈયારી કરતા હોય ને પીએસઆઈ માં ફોર્મ ભર્યું હોય, આવા વિદ્યાર્થીઓ પીએસઆઈ માં ફોર્મ ભરેલું હશે માત્ર, એટલે અહીંયા રેશિયો ઓછો રહેશે. જો તમને એવું હોય ને કે પાસિંગ રેશિયો કેવો રહેશે, તો પીએસઆઈ છે, પીએસઆઈ માત્ર એમાં ઓછો રહેશે, આમાં ઓછો રેશિયો રહેશે. દોડી જવાના સાંજ વાળા વિદ્યાર્થીઓ આમાં ઓછા હશે, કારણ કે આને સમય પણ ઓછો મળતો હશે, અધર નોકરી કરતા હશે. એટલે માત્ર પીએસઆઈ માં જેણે ફોર્મ ભર્યું હશે, આ વખતે કોણ માત્ર પીએસઆઈ માં ફોર્મ ભરશે? અત્યારે હાલની અંદર કોન્સ્ટેબલની જે ભરતી ગઈ છે ને એમાં સિલેક્ટ થયા છે એ લોકો હવે આમાં ફોર્મ ભરશે કે નહીં ભાઈ પીએસઆઈ માં? બરાબર, માત્ર પીએસઆઈ માં એ લોકો ફોર્મ ભરશે. એટલે આ લોકો છે એનાથી દોડ હજુ થતી ના હોય એટલે રેશિયો ધીમો રહે, એટલે ઓછો રેશિયો રહે. જે વિદ્યાર્થી છે એ 200 200 તમને દોડાવે તો આ 200 માંથી અહીંયા બની શકે કે માત્ર 20 વિદ્યાર્થી કે 30 વિદ્યાર્થી પણ પાસ થઈ શકે અને ના પણ થાય.
પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ તો મિક્સિંગ થઈ ગયું, એની અંદર થોડાક વધારે વિદ્યાર્થી પાસ થશે, કારણ કે આની અંદર મોટા ભાગના કોન્સ્ટેબલ વાળા વિદ્યાર્થીઓ આવી જશે. અને માત્ર કોન્સ્ટેબલ જે યંગ બોડી હશે, જે લોકોની જે 20, 21, 18 વર્ષના ઉંમર હશે, એ વિદ્યાર્થીઓ અહીંયા શરૂ થશે. જાન્યુઆરી પત્યા પછી ફેબ્રુઆરી મહિનાની અંદર શરૂ થશે અને માર્ચ મહિનામાં અડધો માર્ચ જશે ત્યાં તમારું ગ્રાઉન્ડ બધાનું પૂર્ણ થઈ જશે. તો હજુ આયોજન કરો, હજી કાંઈ તમારા આગળ સમય ઓછો નથી. માત્ર કોન્સ્ટેબલ વાળા વિદ્યાર્થીઓ આગળ સમય ઓછો નથી ભાઈ, મેં તમને પહેલા કીધું, હજુ આયોજન કરો તો આરામથી થઈ જાય. અત્યારે તમે દોડો જ છો, વર્ક કરો છો, હજી દોડાતું નથી, શરૂ રાખો ભાઈ, શરૂ રાખો, દોડવાનું શરૂ રાખો. થાકી જાવ છો, ધીમા પડી જાવ છો, અત્યારે એક જ કામ કરો. શું કામ કરો? ભાઈઓ છે એ 5 કિલોમીટર પૂર્ણ કરવાનું વિચારો, બહેનો છે એ 1600 મીટર પૂર્ણ કરવાનું વિચારો. સમયને જવા દો તેલ લેવા. અત્યારે સમય જોતા નહીં તમે, માત્ર કોન્સ્ટેબલ વાળાની વાત કરું છું, સમય જોતા નહીં, માત્ર પૂર્ણ કરવાની દાનત રાખો, પૂરું કરવાની દાનત રાખો. 5 કિલોમીટર પૂરું થવું જોઈએ, બહેનોએ 1600 મીટર પૂરું થવું જોઈએ, એટલી દાનત રાખો, વધારે દાનત રાખવાની કઈ જરૂર નથી. આટલું પૂરું થતું થઈ ગયું અને તમે 20 દિવસ 30 દિવસ કન્ટિન્યુ રાખ્યું, થોડુંક વોર્મઅપ, શારીરિક કસરત, જમવાનું સારું રાખશો અને કન્ટિન્યુ રાખશો એટલે જે તમારે આ ગ્રાઉન્ડ છે એ તમારે 25 મિનિટ 9.5 મિનિટ લાવતા વાર નહીં લાગે. માત્ર 20-30 દિવસનું કામ છે, આટલું તો કામ નથી જ, માત્ર 20 દિવસનું કામ નથી, પણ મેં વધારે કહી દીધા. બાકી ખાલી 10 થી 15 દિવસનું કામ છે. 10-15 દિવસમાં તમારો છે ને ટાઈમ મિત્રો, જો તમને આ 25 મિનિટ લાવવાની હોય, અત્યારે તમારે કદાચ 28 મિનિટ આવતી હોય તો 28 નો 25 મિનિટ તમારે માત્ર ને માત્ર 10 થી 12 દિવસમાં આરામથી આવી જાય. કેટલી? 25 મિનિટને બદલે 28 મિનિટ લાગે છે, 28 માંથી 25 કરવાની છે. માત્ર 10-12 દિવસ વ્યવસ્થિત દાનતથી કન્ટિન્યુ રાખો, આવી જાય, આરામથી આવી જાય. 3 મિનિટ આરામથી ઘટી જાય. તકલીફ ક્યાં પડે ખબર છે? કદાચ તમારે છે ને 22 મિનિટ થાય અને એની તમારે 20 19 કરવી તો તકલીફ થાય. આ તો આપણે કરવાની નથી, આપણે ક્યાંય એવોર્ડ લેવા જવું છે, આપણે માત્ર અહીંયા ઘટાડવાની છે, તો આરામથી સમય ઘટી જશે, આરામથી તમારે ટાઈમિંગની અંદર પૂર્ણ થઈ જશે. માત્ર દાન જ જોઈએ ભાઈ, એક વિશ્વાસ હોવો જોઈએ, તમારી મહેનત છે, તમારી મહેનત ઉપર વિશ્વાસ હોવો જોઈએ, તમારા મગજ ઉપર કંટ્રોલ હોવો જોઈએ. મારે પાસ કરવી છે, મારે પાસ કરવાની છે અને હું પાસ કરી બતાવીશ, બસ વાત પતી ગઈ, બરાબર? એટલે જે લોકો, જે વિદ્યાર્થી કોન્સ્ટેબલ વાળા માત્ર છે, હજી કઈ તમે ચૂકી નથી ગયા બસ, હજી તમારી જે બસ છે એ ચૂકી નથી ગયા. બસ તમારી હજી ઘણી બધી દૂર છે. નિશ્ચિત રહો અને તૈયારી કરતા રહો. બસમાં તમે આરામથી ચડી જશો અને બસ જે છે એ તમને આરામથી મળી જશે. એટલે કે તમારી પોલીસ કોન્સ્ટેબલ છે એમની આરામથી તમે ગ્રાઉન્ડ જે છે એ પાસ કરી શકશો. સમય ઘણો બધો છે, હજી મૂંઝાઈ જવાની જરૂર નથી, બરાબર? તો આ પ્રમાણે કંઈક આયોજન કરો, હજી ડે ટુ ડે આયોજન કરો. વહેલા સવારે ઊભા થાવ, સાદર છે એનો ઘા કરી દો, ધાબળાનો ઘા કરી દો અત્યારથી, બરાબર? બસ મિત્રો, વધારે તો કઈ કેવું નથી. ખાસ તો એટલું જ ચેતવવાનું હતું કે આવડી આ 4 તારીખ જે છે એ તમારી ચર્ચામાં છે, ત્યાં ક્યાંક તમારું ગ્રાઉન્ડ આવશે. હવે મિત્રો, સાથે સાથે તમને કોલ લેટરની વાત કરી દઉં કે તમારા ગ્રાઉન્ડ માટેના કોલ લેટર ક્યારે નીકળશે. કોલ લેટર ગ્રાઉન્ડના તમારા નીકળશે જાન્યુઆરી ના પ્રથમ વીકમાં. ક્યારે નીકળશે? જાન્યુઆરીના પ્રથમ વીકમાં તમારા કોલ લેટર નીકળવાની શરૂઆત થઈ જશે. ગ્રાઉન્ડ તમારું હશે એને 10 દિવસ અગાઉ કોલ લેટર તમારે જાહેર થઈ જશે. ગ્રાઉન્ડ કેટલા છે તમને બધાને ખ્યાલ છે. આ વખતે 15 જેટલા ગ્રાઉન્ડ છે એ રાખવામાં આવ્યા છે. ગયા વખતે ગ્રાઉન્ડ 12 રાખવામાં આવ્યા હતા. એટલે તમારે માનો કે અહીંયા 10 જાન્યુઆરીએ ગ્રાઉન્ડ શરૂ થઈ જવાનું છે, તો કોલ લેટર તમારા ક્યારે, સોરી, 15 જાન્યુઆરીએ તમારે ગ્રાઉન્ડ શરૂ થઈ જવાનું છે, તો પછી તમારે 5 કે 6 જાન્યુઆરીએ તમારા કોલ લેટર છે એ તમને મળી જાય. 18 જાન્યુઆરીએ હોય તો પછી કદાચ તમારે 7 કે 8 જાન્યુઆરીએ નીકળે, 9 જાન્યુઆરીએ નીકળે. આ રીતે તમારા કોલ લેટર છે એ તમને 10 દિવસ અગાઉ પણ જાન્યુઆરીના પ્રથમ વીકમાં કોલ લેટર તમને તમારા નીકળવાનું શરૂ કરી દેવામાં આવશે. આ વાત થઈ કોલ લેટરની, બરાબર? આ બધી ઓફિશિયલ જાહેરાત મિત્રો તમને ટૂંક સમયની અંદર મળી જશે. જાન્યુઆરીના કયા વીકમાં ક્યારે તમારા કોલ લેટર નીકળશે, કઈ તારીખે તમારું ગ્રાઉન્ડ શરૂ થશે, જાન્યુઆરી 15, જાન્યુઆરી 18, જાન્યુઆરી 19 કે જાન્યુઆરી 21, ક્યારે તમારું ગ્રાઉન્ડ શરૂ થશે, કોલ લેટર આજ સાંજ સુધીમાં, કાલે અથવા પરમ દિવસ સુધીમાં તમને તમામ અપડેટ મળી જશે. તમારું ગ્રાઉન્ડ કઈ તારીખથી શરૂ થશે, તમને કોલ લેટર કઈ તારીખથી ઇશ્યુ કરવામાં આવશે. માત્ર ને માત્ર 2-3 દિવસ બહુ થઈ ગયા, આવે તો આજ સાંજ સુધીમાં અપડેટ આવી જશે, નહીતર કાલે અને નહીતર પરમ દિવસ સુધીમાં તમને તમામ અપડેટ મળી જશે. કઈ રીતનું તમારું ગ્રાઉન્ડ શરૂ થશે, પહેલા કોની એક્ઝામ હશે, શારીરિક એક્ઝામ, પછી શારીરિક એક્ઝામ કઈ તારીખથી શરૂ થશે, ક્યારે તમારા એટલે કઈ તારીખથી તમારા કોલ લેટર આવશે, આ પણ તમને અપડેટ છે એ ટૂંક સમયની અંદર મળી જશે. અને ગ્રાઉન્ડ તમારે થઈ જાય છે, ખૂબ સારી બાબત છે. નથી થતું તો કાંઈ બીવાની જરૂર નથી, જે મેં પ્લાનિંગ કીધું એ પ્રમાણે. અને ખાસ જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિડીયો આપેલો છે, વિડીયો જોઈ લો, તમારે ગ્રાઉન્ડ કઈ રીતે કરવું આખી સિસ્ટમ તમને સમજાવી છે, પરફેક્ટ સિસ્ટમ સમજાવી છે. એ પ્રમાણે ગ્રાઉન્ડ કરો, એ પ્રમાણે ખાવ પીવો, એ પ્રમાણે કસરત કરો, ક્યારેય તકલીફ નહીં પડે અને આરામથી હજી ગ્રાઉન્ડ તમારે થઈ જશે. ચાલો મિત્રો, તો આજે રાખીએ છીએ, આગલા લેક્ચર સાથે હવે મળીશું.